વડોદરા જિલ્લાના શિનોર ગામ નજીક વેગેનાર ગાડી સાથે નીલગાય અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં વેગેનાર ગાડીમાં સવાર બે બાળકો સહિત કુલ ચાર લોકોને સામાન્ય ઈજા પહોંચતા સારવાર તે ખસેડવામાં આવ્યા હતા. વડોદરા જિલ્લાના શિનોર ગામે રહેતા શૈલેષભાઈ વસાવા વડોદરા ખાતે લગ્ન પ્રસંગમાં ગયા હતા, જ્યાં વહેલી સવારે વડોદરાથી લગ્ન પ્રસંગ પૂર્ણ કરી વેગનાર ગાડીમાં શિનોર ખાતે ઘરે પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન સવારના લગભગ 5 વાગ્યાની આસપાસ શિનોર ગામ નજીક પહોંચતા રોડ પર અચાનક એક નીલગાય આવી પહોંચતા વેગનાર ગાડી સાથે ધડાકાભેર અથડાતા વેગનાર ગાડી પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં વેગનાર ગાડીમાં સવાર બે બાળકો સહિત કુલ ચાર લોકોને સામાન્ય ઈજા પહોંચતા ડભોઈ ખાતે સારવારથી ખસેડવામાં આવ્યા હતા, જ્યારે અકસ્માતમાં વેગનાર ગાડીને મોટું નુકસાન થવા પામ્યું હતું.
સાહેબોને મેં નમ્ર વિનંતી કરીને કહું છું કે આનું કંઈક ને કંઈક તમે નિરાકરણ લાવો કે માણસોના ને બધા લોકોના જે જીવ જાય છે એ જીવ ના જાય ને બનાવ અનબનાવ બને છે એ અનબનાવ બને ના ને લોકોના ગાડીઓથી માંડીને જાનનું જોખમ પૂરેપૂરું રહે છે એ રહે ના, એટલા માટે પૂર્ણ મેં વિનંતી કરું છું જંગલ ખાતા સાહેબોને કે આનું કંઈક ને કંઈક નીલગાયનું નિરાકરણ લાવી ને જલ્દમાં જલ્દ એનો ઉકેલ લાવે એવી મારી પ્રાર્થના છે.